ડાયરેક્ટ વેનમાં નાખે ને તો બ્લડ લાલ થઈ જાય.
આખે જોઈએ આખો આવો ને.
આ છે આપણા ગુજરાતી લોકોનો દેશી જુગાડ. કેમ પપ્પા, ડૉક્ટર વિચાર કરતા રહી ગયા ને પપ્પા? હે?
આ ઇનહાઉસ.
Hi guys, welcome back to my new episode. તો ગાઈઝ, આજે છે મારા સેકન્ડ ટાઈમ બ્લડ ડોનેશન કરે છે. અત્યારે હું બ્લડ ડોનેશન કેમ્પમાં અહીંયા આવેલો છું અને તમારા પપ્પા જુઓ, અત્યારે બ્લડ ડોનેશન અત્યારે આપી દીધું છે અને અત્યારે કોફી અને બિસ્કિટ ખાવાનું છે.
9 વાગે આવી ગયા હોય તો તમે, મેં તો બીજા કામે આવ્યો હતો. હું અહીંથી આમ કાચમાં જોતો તો જ.
હા, તમે આવીને સીધું ફોર્મ ભર્યું, ફોર્મ ભરીને ના બેઠા હતા પૂછીને. એટલે રવિવાર 9 વાગે આવી જાવ ને. અમે સાહેબ, અમે જાણી જોઈને 10 વાગે હું લોકો નો કદાચ આવ્યો સ્ટાફ કોઈ આવે એટલે.
રોજ રોજ 9 વાગે. નહીં, બધા 9 વાગે તો અહીં હાજર જ હોય. એ રેડીનું બાપ છે.
તો વાંધો નહીં.
પછી અહીંયા ગ્રુપ લખવાનું, બી પોઝિટિવ. આ નંબર લખવાનો. પછી જો અહીંથી સેટ કરવાનું, જે વોલ્યુમ હોય ને એ પ્રમાણે સેટ જ છે. થોડાક ઉપર અહીંયા સુઈ જાઓ, નીચે રાખ દે હાથ, હાથ નીચે રાખ, અંગૂઠો અંદર રાખીને ટેપ નીચે વાળું. આપણે ઓલામાં કલેક્શન કરીએ, ડાયરેક્ટ વેનમાં નાખીને. આમાં વેનમાં નહીં નાખવાનું, ડાયરેક્ટ તો સ્કીન ટુ વેન નાખવાનું. સ્કીનથી લઈને પછી વેનમાં નાખવાનું, સમજી?
હા.
કલેક્શન આવડે ને આવડી જાય. કલેક્શન તો આવડે, પેલા બહુ ચાલે. ડાયરેક્ટ વેનમાં નાખે.
આખે જોઈએ આખો આવો ને.
આપણે એમ નહીં.
એમ ઓલા ગોટા કરી દઈએ. જો પેલા બેન કરી દે.
દબાવી રાખજો મને આ રીતે.
આ પાઇપ લઈ લેજો.
હા, એ લઈ લઉં હું. વેનમાં નાખવાનું.
આ થોડી વાર લઈ લેજો.
કેટલો છે?
66 3.
66 બતાવે છે.
303.
66.33. ઓ, હજી ઓછું થાય છે. 33, 33 ડન, હે ને?
300, 250, 300માં ફોન બંને બધું વજન કાઢી નાખો એટલે 66 કિલો છું ને.
હા, ચાલો, ફાઇનલી બિસ્કિટ અને ચા આવી ગયો છે. હા, આ છે આપણા ગુજરાતી લોકોનો દેશી જુગાડ. કેમ પપ્પા, ડૉક્ટર વિચાર કરતા રહી ગયા ને પપ્પા? હે ગાઈઝ, જોવો, અહીંયા નિયમો આપેલા છે. તમે રક્તદાન માટે જે અગત્યની સૂચના છે, તમે રક્તદાન કરાવો અને એની પહેલાં અને પછી શું કરવાનું ને એ બધું અહીંયા આપેલું છે. કારા વાંચી લો અને જો તમે કરાવવા આવતા હો તો તમને લોકોને ખ્યાલ જ હશે. તો થઈ ગયું જમવાનું? ચાલો, ચા બિસ્કિટ અહીંયા ખતમ.